સમગ્ર ભારતભરની અંદર આજે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે તમામ શિવાલયોની અંદર આજે શિવના દર્શનાર્થે પબ્લિકો નીકળી પડી છે અને વાતાવરણ આખું આજે શિવમય બની ગયું છે અને તમામ મંદિરોની અંદર, કેશોદની અંદર શિવાલયો ભરપૂર દર્શનાર્થીઓથી ભરચક ભરેલા છે. ત્યારબાદ બપોરે આરતી કરી અને ભાંગનું પ્રસાદી સ્વરૂપે વિતરણ કરવામાં આવશે. તેમજ પ્રસાદી બાદ ત્રણ વાગ્યે મહાશિવરાત્રિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરેલું છે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા. તેમજ સાંજે નીલકંઠ મહાદેવ મંદિર ખાતે શૃંગારના દર્શન રાત્રે રાખેલા છે, તો તમામ કેશોદ નગરજનોને પધારવા, દર્શન કરવા માટે પધારવા હાર્દિક નિમંત્રણ છે.
આયોજન રાત્રે બાર વાગે.
આ રાત્રે આરતી પહેલા, આરતી કર્યા બાદ સંધ્યા સંધ્યા કાળે ભજનનું ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવેલું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.